નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કાશી વિશ્વનાથ મંદિરના ઇતિહાસ અને રહસ્ય વિશે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિએ પોતાના જીવનકાળ દરમિયાન કોઈ દિવસ જપ, તપ કે જ્ઞાનનો માર્ગ ના જોયો હોય તે માણસની મુક્તિ માટેનું એક સ્થાન આપણા ભારત દેશમાં આવેલું છે અને એ ભારતનું પવિત્ર સ્થાન એટલે કાશી. કાશીના ઘાટમાં લહેરાતી દેવી ગંગાના પાણીમાં આજે પણ શ્રદ્ધા હોય તો જીવનભરના પાપો ધોઈ નાખવાની શક્તિ રહેલી છે. આજથી લગભગ ચૌદસો વર્ષો પહેલા ભારતમાં આવેલા ચીની યાત્રીએ કાશી વિશે લખ્યું છે કે આ એક જ તીર્થ સ્થાનમાં લગભગ સો જેટલા મંદિરો આવેલા છે અને એમાંથી એકેય મંદિર એવું નથી જેની ઊંચાઈ સો ફૂટ કરતાં ઓછી હોય. અને આપણે વાત કરવાના છીએ કાશીના સૌથી પ્રખ્યાત મંદિર એટલે કે ભગવાન કાશી વિશ્વનાથના મંદિર વિશે. મિત્રો, ભારતમાં ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગ આવેલા છે, જેમાંથી ભગવાન કાશી વિશ્વનાથનું જ્યોતિર્લિંગ સાતમા નંબરનું ગણાય છે. અહીંની એક લોકમાન્યતા પ્રમાણે જ્યારે પણ કળિયુગ સમાપ્ત થશે અને વિનાશની ઘડી આવશે ત્યારે જે પણ માણસ કાશીમાં હશે તે બચી જશે, કારણ કે આ સ્થળને ભગવાન શિવ ખુદ પોતાના ત્રિશૂળ પર ધારણ કરશે. પુરાણો કહે છે કે પૃથ્વીના ઉદ્ગમનું મધ્યમ બિંદુ કાશી છે. અહીં જ ભગવાન વિષ્ણુએ ભગવાન આશુતોષને પ્રાર્થના કરેલી અને તે પછી તેમની નાભીમાંથી કમળ પ્રગટ થયું હતું, જેમાંથી અવતરિત બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું. અને મિત્રો, આ દ્રષ્ટિએ કાશીનું મહત્વ ઘણું બધું વધી જાય છે. કાશી વિશ્વનાથનું મંદિર આમ તો હજારો વર્ષો જૂનું છે. આ મંદિરના નિર્માણનો ચોક્કસ સમય તો આંકી શકાય તેમ નથી, પરંતુ સમયાંતરે ધર્મજનો પર અનિષ્ટ તત્વોએ કાશી પર આક્રમણો કર્યા, તેમાં આ મંદિરનો ઢાંચો પણ ભાગી ગયો હતો. પરંતુ તેટલી જ બમણી ઝડપથી આ મંદિરનું પુનઃનિર્માણ પણ કરવામાં આવ્યું હતું. હાલનું જે મંદિર છે તે ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા બંધાવવામાં આવ્યું હતું. શેરે પંજાબ તરીકે જાણીતા પંજાબના છત્રપતિ સમ્રાટ રણજીતસિંહજીએ કાશી વિશ્વનાથ મંદિરમાં એક હજાર કિલો સોનું દાન કર્યું હતું. તેમને મંદિરમાં સોનાના દરવાજા લગાવડાવ્યા હતા. મંદિરનું સોનાનું છત્ર આજે પણ દર્શન માત્રથી જ ધન્ય કરી દેનારું છે. કહેવાય છે કે ખાલી છત્ર દર્શનથી જ સમગ્ર પાપોનો નાશ થાય છે. કાશી વિશ્વનાથ મહાદેવની આરાધના જગતગુરુ આદિ શંકરાચાર્યજી, સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી દયાનંદ સરસ્વતી, મહાન કવિ સંત એકનાથ સહિત લોકોએ અહીં રહીને કરી છે. અને એમ પણ કાશી તો હંમેશાથી જ પંડિતોની અને વિદ્યાની ભૂમિ રહી છે.
આપણે ત્યાં ગોર મહારાજ પણ કાશીમાંથી અભ્યાસ કરીને આવે તે પછી જ પંડિત કહેવાતા હતા. સ્વાભાવિક રીતે કાશી એ મંદિરોની નગરી છે. એવું કહેવાય છે કે અહીં પગલે પગલે મંદિરો જોવા મળે છે. અહીંયા આવેલા મણિકર્ણિકા ઘાટ, હરિશ્ચંદ્ર ઘાટ જેવા ઘાટોનું અહીં અનેરું મહત્વ રહેલું છે. અહીં આવતા દરેક શ્રદ્ધાળુની એક જ ઈચ્છા હોય છે કે ગંગામાં સ્નાન અને કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન. મિત્રો, એક તરફ કાશીનો જેટલો ધર્મસ્થાનક તરીકે ઇતિહાસ રહ્યો છે, એટલો જ કરુણ ઇતિહાસ અહીંયાના વિધર્મીઓના કારણે રહ્યો છે. તેરમી સદીમાં અહીંયા કુતુબુદ્દીન ઐબકે અહીંના એક હજાર જેટલા મંદિરોને તોડી નાખ્યા હતા અને તે પછી અલાઉદ્દીન ખિલજીએ પણ અહીંના ઘણા બધા મંદિરો તોડી નાખ્યા હતા. તે પછી ઔરંગઝેબે અહીંયા કતલેઆમ ચલાવેલી, જેમાં તેણે અનેક મંદિરો ધરાશાયી કર્યા હતા, જેમાં ભગવાન કાશી વિશ્વનાથનું મંદિર પણ સામેલ હતું. જો કે થોડા ઘણા વર્ષો પછી વર્ષ સત્તરસો એંસીમાં દેવી અહલ્યાબાઈ હોલકરે આ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. તે પછી મરાઠાઓ અને પેશવાઓએ અહીં ઘણા બધા મંદિરો બંધાવ્યા હતા. મહાશિવરાત્રિના દિવસે કાશી વિશ્વનાથના મંદિરે અદ્ભુત ધૂમધામ જોવા મળે છે. કાશીમાં રહેલા વિવિધ મંદિરોમાંથી લોકો અહીંયા રથ લઈને આવે છે. એવી જ રીતે શ્રાવણ મહિનો પણ અહીંયા શિવજીની આરાધનાનો ઉત્સવ લઈને આવે છે. મિત્રો, કાશીમાં ગંગા સિવાયની બીજી પણ બે નદીઓ વહે છે, વારની અને અસી. આ બંને નદીઓના નામ પરથી વારાણસી નામ પડ્યું છે અને આગળ જતા આ બંને નદીઓ ગંગામાં મળી જાય છે. તો મિત્રો, આ હતો ભગવાન કાશી વિશ્વનાથના મંદિરનો ઇતિહાસ. આવા જ અદ્ભુત અને રોચક વીડિયો જોવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.